તો મિત્રો, ફાઇનલી આપણે ગાયો દોવાનો ટાઈમ ચાલુ છે. મિત્રો, જોઈ રહ્યા છો આપ. તો આપણે શોર્ટ વિડીયો બનાવી લીધા, પછી લોંગ વિડીયો બનાવવાનો હતો એટલે ચાલુ કર્યું લોંગ બનાવવાનો વિડીયો. પછી આ ગાય દોઈને પછી આ ગાય દોવાની છે, પછી પેલી ગાય દોવાની છે, પછી આ ભેંસ દોવાની છે. તો મિત્રો, વાછરડાને દૂધ પાવાનું છે ટોટીથી. મિત્રો, જુઓ.
ખા ખા, તારો દૂધી પીવી. અલે હા ખા.
ઉતાવળ આવી જાય છે ને.
ધાવતા આવડતું નહીં એટલે પછી.
મને ધાવતા આવડતું નથી એટલે ટોટીથી દૂધ પાવું પડે છે. કાલે પાવી નહોતું તે કાલ સવારે ઊભી નથી થઈ શકતી.
હા ખા, બીજી ભરવા દે.
પાંચ ચોટીઓ પાવાની છે. પટોટીઓ પાવાની.
પેલા કેવું હતું આ?
રોદુ.
હે હે હે, કેવું કરે છે?
હવે બીજી ગાય દોવાનું ચાલુ છે, જુઓ. પેલા વાછરડાને દૂધ પાવી દીધું એટલે હારે ગાય દોવાનું ચાલુ કર્યું છે હવે. બસ મિત્રો, આટલા સુધી બ્લોગ.